સૌનો સાથ, સૌનો વિશ્વાસ, સાથ સૌનો, સેવા અમારી. આજ રોજ અમારી shree ramdut yuvak mandal seva charitable trust સંસ્થાનના ટ્રસ્ટી મંડળે તાપી નદીના કાંઠે આવેલ હનુમાનજીની દર્શનાર્થે મુલાકાત લીધી હતી અને ત્યાં જાણવા મળ્યું હતું કે તાપી કાંઠા વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોના 55થી વધુ બાળકોને શિક્ષિત કરવા સુરતના સેવાભાવી વ્યક્તિત્વ પ્રીતિબેન ખોલિયા અને જિજ્ઞાબેન કાસોદરિયા છેલ્લા 2 વર્ષથી નિઃશુલ્ક ભણાવી રહ્યા છે. આ વિદ્યાદાનની સેવામાં સહભાગી થવા અમારા મંડળે બધા જ બાળકોને સ્ટેશનરી કીટ અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિર અને બંને બહેનો સહિત બાળકોને મળીને ખૂબ જ આનંદ થયો તથા તમામ બાળકોના ચહેરા પર સ્મિત રેલાવવાનો દુર્લભ સેવા મળી. વાહ! ખૂબ સેવાની ભાવના ધરાવતા બંને બહેનોને લાખ લાખ ધન્યવાદ છે, જેઓ સમયમાંથી સમય કાઢી દેશને શિક્ષિત યુવા બનાવવા સેવા આપી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. સહશ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પ્રાર્થના કરીએ છીએ કે હર હંમેશ નોખી અને અનોખી સેવા કરવા કટિબદ્ધ રાખે અને પૂર્ણ પીઠબળ પ્રદાન કરે. 586 સભ્યોની અસ્મિતાનું ગૌરવ અને સ્માર્ટ સુરત શહેરની વિશ્વસનીય સંસ્થા એટલે shree ramdut yuvak mandal seva charitable trust. 586 સભ્યોના વિશ્વાસની અસ્મિતાનું ગૌરવ. કષ્ટ કાપે કષ્ટભંજન, જય જય રામદૂત હનુમાન. સૌનો સાથ, સૌનો વિશ્વાસ, કરીએ એક અનોખો પ્રયાસ.